સરહદી બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં ચાંદીપુરા વાયરસનો પહેલો શંકાસ્પદ કેસ નોંધાતા જિલ્લાનું આરોગ્ય તંત્ર એલર્ટ થયું છે. બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્ય ટીમે સર્વેની કામગીરી હાથ ધરી છે. છેલ્લા કેટલાય દિવસોથી સમગ્ર રાજ્યભરમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા નામનો જીવલેણ વાયરસનો પગ પેસારો થયો છે. દાંતીવાડા ખાતે 16 વર્ષના કિશોરમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો જોવા મળ્યા છે. વાયરસને લઈને જિલ્લાના આરોગ્ય વિભાગને જાણ થતાં કિશોરના સેમ્પલ લઈ ગાંધીનગર ખાતે લેબમાં મોકલવામાં આવ્યા છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની ઝપટમાં આવેલ 16 વર્ષીય કિશોરને ઝાડા, ઉલટી, ચક્કર આવતા હતા. હાલમાં તે ઝાયડસ હોસ્પિટલ અમદાવાદમાં સારવાર હેઠળ છે. બનાસકાંઠા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના સેમ્પલ લેવાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. ચાંદીપુરા વાયરસનો જે શિકાર બને છે તેને પહેલાં તાવ આવે છે અને શરીરે ચામડી પર ચાઠા ઉપસી આવે છે, માથું ચકરાવે ચડે છે અને આંખો લાલ થઈ જાય છે, શરીરે અશક્તિ આવી જાય છે, શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. આ વાયરસ ખાસ કરીને બાળકોને જલ્દી લાગે છે. ચાંદીપુરા વાયરસ એ માખીથી ફેલાતો વાયરસ છે.
Okay sir.
હાલમાં ચાંદીપુરા વાયરસ અંતર્ગત જે રોગ ચાલી રહ્યો છે તેમાં આપણે બનાસકાંઠામાં પણ દાંતીવાડાના એક 16 વર્ષના વિદ્યાર્થીનું કાલે સેમ્પલ લેવામાં આવ્યું. તે ઝાયડસ કેડિલા ખાતે અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે. તેને ઝાડા, ઉલટી અને ચક્કર અને તાવને એવું આવવાના કારણે, અશક્તિના કારણે નબળાઈ આવી ગઈ હતી અને થોડી અર્ધ બેભાન વ્યવસ્થા થયેલી અને પ્રોટોકોલ સરકારી પ્રમાણે સેમ્પલ લેવું જરૂરી હતું, એટલે સેમ્પલ લેવામાં આવ્યું છે. અને સેમ્પલની તપાસણી પણ આપણે ગાંધીનગર કક્ષાએ જે નવી લેબોરેટરી બનેલ છે તેમાં થઈ જશે. 2 દિવસમાં એનો રિપોર્ટ પણ આવી જશે. હાલમાં ચાંદીપુરા અંતર્ગત અમારી જે 763 સબ સેન્ટરો છે, 28 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 28 સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, 122 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, 4 સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે તમામ જગ્યાએ આના ચાંદીપુરા વાયરસને લગતી કોઈ પણ બીમારીના લક્ષણો ધરાવતા 9 મહિનાથી 14 વર્ષના બાળકો આવે તો તેના માટેની સારવાર માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમારી ટીમ દ્વારા ઘરે ઘરે સર્વેલન્સ કરવામાં આવેલું છે. તેમાં કાચા ઘરો જ્યાં હોય ત્યાં લીંપણ કરવાની સૂચના અને પ્લાસ્ટર કરવાની સૂચના દરેક લાભાર્થીને આપવામાં આવી છે. વધુમાં સ્વચ્છતાનો અભાવ જ્યાં છે ત્યાં જ આ રોગ જોવા મળે છે, એટલે સ્વચ્છતા માટે ખાસ ભાર મૂકવામાં આવે છે કે અર્બન વિસ્તાર હોય કે ગામડાનો વિસ્તાર હોય, જ્યાં પાણી ભરાયેલું હોય, ગંદકી હોય, બાળકો નાના નાયા વગરના 2-4 દિવસથી ફરતા હોય, એના ત્યાં માખી આરિયા માખી ન કરડવાની શક્યતા વધેલી છે. તેથી સ્વચ્છતા માટેની પણ અમે જરૂરી સૂચનાઓ અમારા સ્ટાફ દ્વારા આપવામાં આવી છે. વધુમાં અમે જણાવ્યું છે કે 9 મહિનાથી જે 14 વર્ષના બાળકો હોય તેમને આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરાવા, ભોંય તળિયે ઊંઘવાની જે પરિસ્થિતિ હોય તે ટાળવી અને રાત્રે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરવો તેવી સૂચના આપવામાં આવી છે. અને ખાસ કરીને ટાર્ગેટેડ ગ્રુપમાં અમે એવું લીધું છે કે આંગણવાડીમાં બાળકો વધારે જતા હોય છે, પ્રાથમિક શાળામાં બાળકો વધારે જતા હોય છે, તો શિક્ષકોને મળીને પણ કોઈ બાળક ગેરહાજર હોય તો કયા સંજોગોમાં ગેરહાજર છે તેની પણ તપાસણી ચકાસણી થઈ રહી છે. અને આ અંગેની જનજાગૃતિ ફેલાવવા માટે અમારો સ્ટાફ દરેક પ્રાથમિક શાળામાં અને દરેક ગામમાં ગુરુ શિબિર, લઘુ શિબિર કરીને સમજણ આપી રહ્યો છે.